નમસ્કાર મિત્રો, હું આપણો દોસ્ત Dharmesh kala ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર આપણી સાથે વાત કરતો હોઉં છું. ઓગણીસો સાહીઠમાં બ્રાઝિલ સિજ નામનો એક વ્યક્તિ આવ્યો, ભૂરિયો, ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજીને મળવા. ત્યારે ત્યારે તો જો કે ભારત સ્વતંત્ર થઈ ગયું હતું, પણ મહારાજા તો મહારાજા જ હોય ભાઈ, સ્વતંત્ર તો થયા હોય કે ન થયા હોય. Krushnkumarsinh જેને પહેલું રજવાડું આપ્યું હતું ભારતની અંદર, એ Krushnkumarsinh. ઓગણીસો સાહીઠમાં તેને બ્રાઝિલથી એક ભૂરિયો મળવા આવે, સિજ નામનો વ્યક્તિ. રાજનો મહેમાન બને, રોકાય થોડોક દિવસ. જતી વખતે Krushnkumarsinhજીને એમ કહે, મહારાજા હાઈનેસ, મારે હીરા માણેક કેવી કઈ વસ્તુ નથી જોતી યાદગીરી રૂપે, મને કેવી વસ્તુ આપો જેથી કરીને તમને અને મને આખું બ્રાઝિલ આખી જિંદગી યાદ કરે. Krushnkumarsinh ત્યારે સિંહજી પાસે એ સમયમાં પહેલાં પાંચસો ગીર ગાયો હતી, ત્યારે અસલ ઓલાદની, જે ત્રીસથી ચાલીસ લીટર દૂધ આપે ગીર ગાયો. ખૂબ વિચારીને Krushnkumarsinhજીએ અઢાર ગાયો, પુષ્પા નામનો ગાય છે એનો દસ વર્ષનો નંદી એટલે કે કૃષ્ણા, તેમને ભેટમાં આપે યાદગીરી રૂપે. આ તું લઈ જા, તને હું મારા તરફથી આપું, તને મને બ્રાઝિલ આખી જિંદગી યાદ રાખશે. ત્યારે સિજ નામનો વ્યક્તિ કહે કે મહારાજા, મારે આ મફત ન લેવાય. ત્યારે તે ચેક આપવાડે છે અને લખે, તમારે જે લખવું એમાં લખી નાખો Krushnkumarsinhજીને. Krushnkumarsinhji કે હું આમાં ભાઈ કાંઈ ન લખી શકું રકમ, તને જે યોગ્ય લાગે એ તમે લખી શકો. ત્યારે સિજ નામનો વ્યક્તિ એ સમયમાં ઓગણીસો સાહીઠમાં દસ હજાર રૂપિયાનો ચેક લખે. Krushnkumarsinh કે આ રકમ મારે ન જોઈએ, આ તો પ્રજાના તોસાખાનામાં જ હશે. દસ હજારની રકમનો ચેક તોસાખાનામાં જાય. અહીંથી અઢાર ગીર ગાયો અને પુષ્પા નામના નંદીનો, પુષ્પા નામની ગાયનો નંદી દસ વર્ષનો કૃષ્ણા, એ અહીંથી બ્રાઝિલ મોકલવામાં આવે. બ્રાઝિલની આખી ઇકોનોમિક્સ ચેન્જ થાય અને આજે ગીર ગાયો બ્રાઝિલની અંદર ચાર લાખથી વધારે ગીર ગાયો છે ત્યાં, thanks to Krushnkumarsinhji. કારણ કે ગીર ગાયો ત્રીસથી ચાલીસ લીટર દૂધ આપે. અને બીજું, બ્રાઝિલના ચલણની અંદર આપણો ગીર ગાયનો ફોટો છે. અને બીજું કે Krushnkumarsinhજીનું સ્ટેચ્યુ છે સંસદ ભવનની અંદર, બ્રાઝિલના સ્ટે સંસદ ભવનની અંદર ઊભેલું જે સ્ટેચ્યુ છે Krushnkumarsinhજીનું છે. આ આ હતા Krushnkumarsinhji, જેઓએ આખી આખી ઇકોનોમિક્સ ચેન્જ કરી નાખી બ્રાઝિલની ગીર ગાયો દ્વારા. અસ્તુ, જોડાયેલા રહો સંસ્કૃતિની વાતો સાથે.